નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. આજે આપણે વાત કરવાના છીએ, ઘરમાં જો વાતાવરણ ખરાબ લાગે અને લોકો વચ્ચે ઝઘડા વધે, ઘરના સભ્યોમાં અણબનાવ રહે, તો તેનો અર્થ એ છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી ગઈ છે. આ ઉર્જાને દૂર કરવા માટે તેના ઉપાયની વાત આ વિડીયોમાં કરીશું. વિડીયો ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. આજે અમે તમને એવા ખાસ ઉપાય વિશે જણાવીશું જે કરવાથી ઘરની બધી જ નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને આ ઉપાય શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ છે અને આ કરવાથી ચોક્કસપણે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોવા મળશે અને તમારા ઘરમાં લક્ષ્મીમાં જરૂરથી પ્રવેશ કરશે. તો ચાલો જાણીએ તે ઉપાય કયા છે. તમારે દરરોજ સવારે અને સાંજે ઘરમાં કપૂર સળગાવવાનું છે. કપૂરના ધુમાડાને ઘરના દરેક ખૂણામાં પહોંચાડજો. ખાસ કરીને ઘરના મુખ્ય દરવાજા પાસે કપૂરને સળગાવવું જરૂરી છે. કપૂરના ધુમાડાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. બીજા ઉપાયની વાત કરીએ તો બીજો ઉપાય છે, ઘરના મુખ્ય દરવાજા પર લક્ષ્મીજીના પગલાંના ચિહ્ન બનાવો. તેનાથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. શાસ્ત્રો મુજબ લક્ષ્મી માતા ઘરમાં પધારતા પહેલા ઘરના પ્રવેશ દર્પણ પર નજર કરતા આવે છે. જો તે પવિત્ર દેખાય તો તે ઘરમાં સ્થિર રહે છે. એટલા માટે તમારે ઘરના મુખ્ય દરવાજા પર લક્ષ્મીજીના પગલાંના સ્ટીકર લગાવવા જોઈએ. ત્રીજા ઉપાયની વાત કરીએ તો ત્રીજો ઉપાય છે, ઘરમાં જો તૂટેલા વાસણો, ફાટેલા કપડાં કે જૂનો સામાન હોય તો તેને તરત જ દૂર કરો. આવી વસ્તુઓ નકારાત્મક ઉર્જા આકર્ષે છે. શાસ્ત્રો કહે છે કે આ વસ્તુઓ ઘરમાં રાખવાથી ઘરના ગ્રહ દોષ વધે છે અને શુક્ર ગ્રહ પણ નારાજ થાય છે. આ કારણે ઘરમાં પૈસા રોકાતા નથી. તે માટે આજથી જ તમારા ઘરમાં જે બી તૂટેલા વાસણ હોય, તૂટેલા કપડાં હોય અથવા જૂનો સામાન હોય તો તેને ઘરમાંથી બહાર કાઢી દેવો અને તમે તમારું ઘર જેટલું ચોખ્ખું રાખશો એટલા જ જલ્દી લક્ષ્મીમાં તમારા ઘરમાં પ્રવેશ કરશે અને હંમેશા માટે તમારા ઘરમાં રહેશે. મિત્રો, તમે તાત્કાલિક પરેશાનીઓથી દૂર થવા માંગો છો તો તેના માટે અમુક ખાસ ઉપાય હિન્દુ ધર્મશાસ્ત્રોમાં બતાવવામાં આવ્યા છે, જેના વિશે આપણે હજુ થોડા ટૂંકમાં વાત કરીશું અને આ કરવાથી તાત્કાલિક પરેશાનીઓ દૂર થાય છે. અને આ ઉપાય સાંજના સમયે જ કરવો જોઈએ, કારણ કે સાંજના સમયે આ ઉપાય જલ્દીથી કામ કરે છે. પહેલા ઉપાયની વાત કરીએ તો રાત્રે ચોખાના સાત દાણા તમારા તકિયા નીચે રાખો. સવારે તેને નદી કે વહેતા પાણીમાં વહાવી દો.
બીજો ઉપાય છે, અગિયાર કાળા મરીના દાણા લઈને તેને માથામાં ફેરવો અને દરવાજાની બહાર ફેંકી દો. ત્રીજો ઉપાય છે, રાત્રે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો અને લક્ષ્મી માતાની આરતી કરો અને એક મંત્ર જે તમારે બોલવાનો છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે, ત્યાંથી યાદ કરી લેવાનો છે. આ ઉપાયથી ઘરની બધી જ બાધાઓ દૂર થાય છે અને ઘરમાં શાંતિ આવી જાય છે. મિત્રો, તમને હજી મનમાં આશંકા હશે કે આ ઉપાય અમારે કયા દિવસે કરવો જોઈએ, તેનાથી અમને તરત જ ફાયદો મળે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે શનિવાર, મંગળવાર અને અમાવસ્યાનો દિવસ. આ દિવસોએ શનિદેવ, હનુમાનજી અને લક્ષ્મી માતાની કૃપા સરળતાથી મળે છે. આ ઉપાય મંગળવારે અને શનિવારે કરો તો તમારું ભાગ્ય પલટી શકે છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખતા જજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.